નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું એક મહુવામાં ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રસરતો રોગ એટલે કે મોઢું બંધ થઈ જવું, મોઢું ભીડાઈ જાય. ઘણા બધા લોકો વ્યસનના લીધે આ તકલીફથી પીડાય છે. ત્યારે જ્યારે તકલીફ થવાનું શરૂ થાય ત્યારે ઘણા બધા ક્વેશ્ચન અને ડાઉટ મનમાં ઉદ્ભવતા હોય કે ભાઈ, ડૉક્ટર પાસે જઈએ અથવા તો આ જે હાલત મોઢામાં બનતી જાય છે, મોઢું કડક થતું જાય છે, ભીડાતું જાય છે, ત્યારે શું શું આપણે ધ્યાનમાં રાખવું જોઈએ અથવા તો કઈ રીતે આ બધું સારું કરી અને સલાહ સૂચન લઈ અને આગળના સ્ટેજમાં અથવા તો આગળ આપણે કઈ રીતે આ બધી તકલીફમાંથી નિવારણ લાવી શકીએ અને કાયમ માટે આ પીડામાંથી મુક્ત થઈએ. તો આજે આપણે એના વિશે ડિટેલમાં વાત કરીશું. સાથે સાથે જે લોકોના અમે ઓપરેશન કર્યા હોય એના રિવ્યૂ અને એના ઓપરેશન પહેલાં જે મોઢાની હાલત હતી, મોઢું ભીડાઈ જવાને લીધે જે તકલીફ થતી હતી, ત્યારબાદ ઓપરેશન કર્યા પછી એ લોકો અત્યારે કેટલા રાહતમાં છે, શું એના અનુભવો છે અને એ લોકોને મોઢા ઉપર અથવા તો ફેસમાં કઈ રીતે ચેન્જ આવે અથવા તો કાંઈક કોઈ પણ જાતની કાયમી ખામી બની જાય છે કે કેમ, એના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું. તો આશા રાખું છું video અંત સુધી જોજો અને દરેક લોકો અથવા તો જે કોઈ પણ લોકો આ તકલીફમાંથી પસાર થતા હોય તે લોકો સુધી આ માહિતી વધુ શેર કરો. તે લોકો નિહાળે, જોવે, જાણે અને પોતાની મોઢાની હાલત અને તબિયત વ્યવસ્થિત જાળવી શકે તે માટે સલાહ સૂચન માટે આપણે આજે આ માહિતી શેર કરવાનું શરૂ કર્યું છે. તો સૌથી પહેલાં જોઈએ કે જ્યારે મોઢું ભીડાય એમાં મેઇન કારણ હોય છે સોપારી. સોપારી એક એવી વસ્તુ છે કે જે કુદરતી ચામડાની ઢીલાશ હોય છે, એ ઢીલાશને ધીમે ધીમે કડક કરી મૂકે છે. એટલે જેમ જેમ માવાનું ખાવાનું પ્રમાણના દિવસો વધતા જાય ત્યારે ત્યારે એ ચામડું કડક થવાના લીધે ધીરે ધીરે મોઢું બંધ થાય છે. મોઢું એકસાથે કાયમી માટે બંધ નથી થઈ જતું, પણ શરૂઆતમાં એમાં જોવા જઈએ તો સૌથી પહેલાં મોઢામાં બળતરા થાય, એટલે કે અમુક ગરમ વસ્તુ અથવા તો તીખી વસ્તુ ખાઈએ અથવા તો વધારે સ્પાઇસી વસ્તુ ખાઈએ તો સૌથી પહેલાં એમાં બળતરા ઉદ્ભવે છે. બળતરા ઘણી વખત શરૂઆતના દિવસોમાં ઓછા ટાઈમ સુધી રહે છે, પણ તેમ છતાંય માવાનું પ્રમાણ વધતું જાય તો પછી બળતરા એકદમ વધતી જાય અને ધીમે ધીમે સાથે સાથે તાળવાના ભાગેથી લઈ, આપણે જે આંકડા કહીએ એ ભાગેથી લઈ અને ત્યાંથી ચામડું કડક થઈને આગળના ભાગે ગાલ સુધી આવે છે. એટલે જ્યાં સુધી હોઠ સુધી ના પહોંચે કડકાઈ ચામડાની ત્યાં સુધી મોઢું પૂરું બંધ નથી થતું, પણ એકદમ કડક ચામડું ધોળાશ પડતું બની જાય છે. એટલે તીખું તળેલું ખાવામાં પ્રોબ્લેમ પડે, મોઢામાં બળતરા થાય, મોઢું પૂરતું ખોલી ના શકાય. જ્યારે બીજા અથવા તો ત્રીજા સ્ટેજમાં આ મોઢાની હાલત બંધ થઈ જાય છે, એટલે કે એક આંગળી અથવા તો અડધો આંગળી જેટલું મોઢું ખુલતું હોય ત્યારે સૌથી પહેલાં પ્રોબ્લેમ એ ફેસ કરવો પડે છે કે મોઢાની પૂરતી સફાઈ ના થાય. સફાઈ ના થાય એટલે પાછળના ભાગે જે ખૂણામાં દાઢું રહેલી હોય છે એ દાઢુની પૂરતી સફાઈ ક્યારેય કરી શકવાના નથી. પૂરતી સફાઈ મોઢામાં ના થવાથી ધીમે ધીમે સૌથી પહેલાં જે લોકો મોઢું બંધ થઈ જાય છે એવો અનુભવે છે, એનું મેઇન કારણ ડાપણ દાઢનો દુખાવો છે. એટલે કે એ ભાગમાંથી ચામડું કડક થઈ ગયું હોય છે, એટલા માટે ત્યાં સફાઈ ના રાખી શકવાથી દાઢનો દુખાવો શરૂ થાય છે. એટલે લોકોમાં એવી માન્યતા પ્રસરે કે આપણે ડાપણ દાઢ ઉગી છે ત્યારે આ મોઢું બંધ થવાનો પ્રોબ્લેમ શરૂ થયો છે, પણ હકીકતમાં એવું હોતું નથી. મોઢું બંધ થયું છે એનું કારણ તો સોપારી અથવા તો વ્યસન જ છે, પણ ખૂણાના ભાગમાં ડાપણ દાઢ ઉગેલી હોય છે, ત્યાંથી ચામડું કડક થવાનું શરૂ થાય છે, એટલે આ પ્રોબ્લેમ સૌથી પહેલાં ડાપણ દાઢમાં દુખાવામાં દેખાય છે. એટલે ઘણી વખત મોઢાની પૂરતી હાલત ખોલી શકાય અને ખાવા પીવામાં તકલીફ ના થતી હોય તો ડાપણ દાઢે ઘણી વખત કઢાવી શકે છે, પણ એ સ્ટેજમાંથી તે ગયા પછી આ પ્રોબ્લેમ વધતો જાય અથવા તો મોઢું જેનું એક આંગળ અથવા તો અડધો આંગળ ખુલતું હોય એ લોકોમાં આ પ્રોબ્લેમ બને તો એમાં સૌથી પહેલાં લોકો ઘણી વખત હોસ્પિટલે જઈને ઇન્જેક્શનો લઈ, ચામડામાં દવાઓ લઈ, બળતરા થતી હોય એની દવાઓ લઈ, રૂટીન જેક મારવાની કોશિશ કરે, પણ એનાથી 100% ક્યારેય કુદરતી ચામડું જે કડક થયું છે એ ઢીલું પડતું નથી અને મોઢું ખુલતું નથી. એટલે અંતે અમારી પાસે એવા ઘણા બધા દર્દીઓ આવે છે કે જે દર્દીઓ બધી પણ પરેજી રાખવા છતાં દવા લે, ઇન્જેક્શન લઈ, ઘણી બધી દેશી દવાઓ કરે, તેમ છતાંય આ લોકો પ્રોબ્લેમમાંથી નીકળતા નથી. એટલે એનું મોઢું ખોલી ના શકવાથી એ લોકોને ખાવા પીવામાં બધી તકલીફ પડતી જાય છે. પૂરતો ખોરાક ચવાય નહીં ને પેટમાં ઉતરે નહીં, એટલે ધીમે ધીમે મોઢું બંધ થવાના લીધે શરીરમાંય પણ નબળાઈ દેખાય છે. જે પૂરતો આહાર ચાવીને લેવાનો હોય છે એ લેવાતો નથી, એટલે લોકો વજન ઉતરવું, નબળાઈ દેખાવી એવા બધા પ્રોબ્લેમથી પણ સામનો કરી રહ્યા હોય છે. તો ત્યારે એવી હાલતમાં સૌથી પહેલાં અમે લોકોને એવી સલાહ આપીએ કે ભાઈ, દવા અથવા તો કોઈ ઇન્જેક્શન લેવાથી જો તમને બળતરામાં ને એમાં બધામાં રાહત થતી હોય, ચાંદા ઓછા પડતા હોય, દુખાવો ના થતો હોય, વ્યવસ્થિત ચાવી શકાતું હોય તો દવા શરૂ રાખી શકે, અથવા તો પૂરતું વ્યસન જે હોય લેતા હોય રેગ્યુલર એ કાયમ માટે બંધ કરી અને અમુક ટાઈમ સુધી આ બધું રૂટીન દવા લેવાથી ઘણી બધી રાહત થતી હોય છે. પણ ક્યારેય એવું ના માની લેવું કે જે કડક ચામડું થઈ ગયું છે એને દવાથી ઢીલું પાડી શકાય અને કાયમ માટે મોઢું ખુલી જાય, એવું ક્યારેય બનતું નથી. એટલે ત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે આ બધા દર્દીઓ જે છે એના એકદમ ભીડાઈ ગયેલા મોઢા, એટલે કે એકદમ કડક અને પેક વ્યસનના લીધે બંધ થયેલા હોય છે. જુદા જુદા તમને અહીંયા બાજુમાં જે રીતે બતાવીએ છીએ કે જુદા જુદા લોકોમાં જે રીતે મોઢું બંધ થાય છે એની હાલત કેવી બને છે. ત્યારબાદ આ લોકોને ઓપરેશનની સલાહ આપવામાં આવે છે. એ ઓપરેશન જનરલ એનેસ્થેસિયામાં ગેન મારીને કરવાનું હોય છે. એમાં લોકોને ઘણી વખત ડાઉટ હોય છે કે આમાં કાયમ માટે મોઢામાં ખામી ઉદ્ભવે અથવા તો મોઢું કાપી નાખવામાં આવે છે કે શું કરવામાં આવે છે. તો એમાં આપણે જોઈએ તો એ એક પ્રકારની સર્જરી છે મોઢું ખોલવાની.
જેમાં અંદરના ભાગે ગાલમાં કડક ચામડું થયેલું હોય છે તે બધું કાઢી અને ત્યાં ગાલના ભાગેથી ઢીલાશવાળું ચામડું લઈને અંદરથી મૂકવાનું હોય છે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે અમે એની સર્જરી કરીને ગાલના ભાગેથી ચામડું અંદર મૂક્યા પછી ચામડાની અંદર રૂજ પણ આવી ગઈ છે અને ગાલના ભાગેથી જ્યાંથી ચામડું લીધું હોય છે ત્યાં એવા પ્રકારના ટાંકા લેવામાં આવે છે કે જેના લીધે કાયમ માટે ખામી મોઢામાં બને નહીં, કોઈ ખાડો પડી જાય, મોઢાનો લુક બદલી જાય, એવું બધું થતું નથી. અહીંયા તમે એ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. આ બધા દર્દીઓ અમારા ઓપરેશન કર્યા બાદ 3થી 4 મહિનાના ફોલોઅપમાં છે, એટલે કે એના ફેસ ઉપર જે કાંઈ પણ ખામી ઉદ્ભવે અથવા તો કેવા પ્રકારનો દેખાવ બની શકે કે આપણને જે મનમાં ડાઉટ હોય છે કે આના લીધે મોઢામાં કંઈ તકલીફ થઈ જાય તો પણ એવું નથી હોતું. પણ જે વ્યક્તિઓમાં મોઢું ખુલતું જ નથી એની પાસે આના સિવાય બીજો કોઈ ઓપ્શન નથી હોતો. એટલે ઓપરેશન કર્યા બાદ હમણાં તમને હું થોડી વારમાં બતાવું કે એ લોકોને કઈ રીતે બધી રાહત થઈ, કાયમ માટે મોઢું ખુલી ગયું અને ખાઈ પી શકે. પણ એની પહેલાં એ જાણી લઈએ કે ઓપરેશનથી કાયમી ખામી કોઈ પણ જાતની ઉદ્ભવતી નથી. પણ હા, એવું બની શકે કે શરૂઆતમાં 3-4 મહિના તમને મોઢામાં ઓઘરા દેખાય, ડાઘ દેખાય, એ ધીમે ધીમે જતા રહે છે. શરૂઆતમાં ખાવા પીવામાં થોડુંક હળવાશ, ઢીલો પોચો ખોરાક લેવાનો હોય. અને મેઇન વસ્તુ કે ઓપરેશન થયા બાદ વ્યસન કાયમી માટે બંધ કરવું પડે. વ્યસન બંધ ના કરે અને પાછું મોઢું ખુલી જાય ને સોપારીને એવું બધું ખાવાનું શરૂ રાખે તો એ પાછું મોઢું ભીડાઈ શકે. ત્યારબાદ પછી બીજી વખત સર્જરીનો કોઈ ઓપ્શન વધતો નથી. એટલે ઓપરેશન કર્યા બાદ અમે અહીંથી જ્યારે રજા કરીએ ત્યારે દર્દીઓને વ્યસન ના કરવાની ખાસ સલાહ આપીએ. અને જે તમે અહીંયા જોઈ શકો છો કે માઉથ ઓપનિંગ જેક, જે કડક ચામડું મોઢામાંથી નીકળી ગયા પછી ઢીલું ચામડું એટલે કે ઢીલાશવાળું ચામડું ત્યાં મોઢામાં મૂક્યું પછી ને પછી જ માઉથ ઓપનિંગ જેક કામ આપે છે. ઘણા લોકો ખાલી મોઢું ભીડાઈ જાય તો પ્રાઇવેટ અથવા તો કોઈ જાહેર જગ્યામાંથી એવી રીતે જાતે જાતે તે જેક લઈને કોશિશ કરતા હોય છે, પણ એવું કરવું ના જોઈએ. એના લીધે બહુ બધી સાંધાના, જડબાના સાંધાના દુખાવાના પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે જ્યારે ઢીલાશ મોઢામાં બની ગઈ છે, સર્જરી વખતે માની લો કે 4 આંગળ મોઢું ખુલી ગયું, તો એ દર્દી કાયમ માટે 4 આંગળ મોઢું ખુલ્લું રાખી શકે એના માટે અમે 4 મહિના સતત એને રેગ્યુલર બોલાવી અને જેકથી મોઢું ખોલવાની પ્રેક્ટિસ શીખવાડીએ છીએ. અને અંતે અહીંયા તમે જોઈ શકો છો કે આ બધા દર્દીઓ અમે ઓપરેશન કરેલા જે 4થી 5 મહિના બાદ એ લોકોના કાયમી માટે મોઢા ખુલી ગયા, ખાઈ પી શકે, વ્યવસ્થિત આરામ કરી શકે, પૂરતો ખોરાક દાંતથી ચાવવાના લીધે પેટમાં જાય તો શરીરમાં પણ પછી ફેરફાર થવા મળે છે. નબળું પાતળું પડી ગયેલું, વીક પડી ગયેલું શરીર તંદુરસ્ત બને છે અને પૂરતો ખોરાક અને સાફસૂફ રાખવાથી દાંતની પણ કન્ડિશન કાયમ માટે સારી રહે છે. તો આ હતી મોઢું ખોલવાની સર્જરીની સલાહ આપવામાં આવે તો એમાં કઈ કઈ રીતે આપણે જાણકારી મેળવી શકે અથવા તો જે ડાઉટ હોય એ આપણે મેં વધારે પડતા બધા ક્લિયર કરી દીધા છે. તેમ છતાંય આપ લોકોને કંઈ પણ જાતનો પ્રોબ્લેમ અથવા તો પૂછપરછ માટે અથવા તો કોઈ નવી માહિતી લેવા માટે મોઢાના રોગો અથવા તો ડેન્ટલ પ્રોબ્લેમ રિલેટેડ, તો આપ આ કમેન્ટમાં શેર કરી અથવા તો કમેન્ટમાં પૂછી શકો છો અને આ માહિતી વધારે લોકો સુધી પહોંચે એ માટે શેર કરવાનું ભૂલતા નહીં. અમારા ચેનલના બેલ આઇકોનને દબાવીને ચેનલ સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરો, જેથી કરીને દાંતની જાગૃતિ, દાંતના રોગો આપણે બધા લોકો સુધી ગુજરાતીમાં પહોંચાડી શકીએ. Thank you very much.